બહેનો, ઊભા રહ્યો, ક્યાં જાઓ છો? જો તમે કહેતા હતા ને કે તમારા બજેટમાં હોય એવા ચણિયા લઈ આવો, તો આજે તમારા બજેટમાં હોય ને એવા ચણિયા લઈ આવો છું, એ પણ સારી ક્વોલિટી, તમારા બજેટમાં અને તમારા મનપસંદ કલર. પ્રાઇસની રેન્જ જોવી છે તો એના માટે અને કલરો જોવા માટે અમારા પેજને ફોલો કરી લો અને રીલ્સને છેલ્લે સુધી જોજો. તો ચાલો, તમને કલરો બતાવી દઉં. જોયા ને, કેવા મસ્ત મસ્ત કલરો હતા? સ્ક્રીનશોટ લેવાનું ભૂલ્યા નથી ને? તો તમને જે પણ કલરો ગમે એ અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી દેજો. અને પ્રાઇસની વાત કરો તો પ્રાઇસ તો બેન શોક થઈ જશો. 850માં 8 મીટરનો ઘેર છે, જોઈ જો. અને ફૂલ કળીવાળી ડિઝાઇન રહેવાની છે. કોટનનું અસ્તર આપેલું છે, કેનવાસ આપેલું છે. તમારે આમાં ખાલી તમને જે કલર પસંદ આવે ને એ કલરોનો ખાલી ફોટો પાડીને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે.